અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી. ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટને છરી મારી દીધી. વિદ્યાર્થીની હત્યાને લઈ વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પરિવારજનોએ સ્કૂલમાં ઘૂસી પ્રિન્સિપાલ અને સ્ટાફને માર્યા છે. સ્કૂલના પ્રિન્સિપાલ પર ટપલીદાવ કરવામાં આવ્યો. કેટલાક દિવસ પહેલા બંને વિદ્યાર્થીઓ વચ્ચે તકરાર થઈ હતી. ધક્કો મારવાની નજીવી બાબતે આ તકરાર થઈ હતી અને આ મામલાની બાળકે વાલીને રજૂઆત પણ કરી હતી, પરંતુ અનઅપેક્ષિત આ કિસ્સો સામે આવ્યો છે. ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીએ ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીને છરી મારી આ વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે, જેના કારણે પરિવારમાં આક્રોશની લાગણી. શાળામાં આવી તેઓએ તોડફોડ કરી શિક્ષકોને વિદ્યાર્થી પર પણ ટપલી દાવ કર્યો હતો. આ જ મુદ્દા પર સંવાદદાતા અભિષેક વાઘેલા લાઈવ જોડાઈ ગયા છે. અભિષેક પાસેથી વિગતો જાણીએ. અભિષેક, જે પ્રકારે સેવન્થ ડે સ્કૂલની આ એવી ઘટના પ્રકાશમાં આવી છે જે લાલ બત્તી સમાન કિસ્સો પણ કહી શકાય દરેક વાલીઓ માટે, શિક્ષકો માટે, અને આટલા આઠમા ધોરણમાં ભણતા બાળકે જે દસમા ધોરણમાં ભણતા બાળકને છરી વડે હુમલો કરી અને મોતને ઘાટ ઉતાર્યો છે. સૌથી પહેલા જાણીએ કે શું આખો મુદ્દો હતો, કઈ બાબતની આ તકરાર હતી અને આખો મામલો કેમ આટલો મોટો થઈ ગયો?
જી બિલકુલ સંજીવની, વાત કરીએ તો શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે ખોખરાથી મણિનગર તરફ જતા રસ્તા પર એક સેવન ડે સ્કૂલ ઇંગ્લિશ મીડિયમમાં આવી છે, જ્યાં એક કરોના જેમાં હુમલામાં એક વિદ્યાર્થીનું મોતના સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે જે વિદ્યાર્થીનું મોત થયું છે તેના પૌત્ર કહી શકાય કે તેમના દાદા જે છે તે અત્યારે આપણી સાથે છે. જે પૌત્રનું મૃત્યુ થયું છે તેના દાદા આપણી સાથે, આપણે દાદા સાથે જ વાત કરીશું. દાદા, શું એવી આખી ઘટના હતી?
હા, લાઈજો લાઈજો પાંચ મિનિટ.
લાઈવ ચાલે.
હલો, મારો હા મારો પોતો ડિવાઇન સ્કૂલમાં ભણે છે દસમા ધોરણમાં. આજથી દસ પંદર દિવસ પહેલાં સીડી પરથી ઉતરતા થોડી ધક્કામુક્કીમાં બોલાચાલી થયેલી. એનો પ્લાન કરીને ગઈકાલે સ્કૂલ છૂટવાના સાડા બાર વાગે સાત આઠ છોકરાઓ છરી લઈને મારા પોતરાને ભોંકી દીધી હતી અને એમાં મારી સ્કૂલના પ્રિન્સિપાલ જવાબદાર છે. આવું થયું, યુનિફોર્મ પહેરેલું હતું તો પ્રિન્સિપાલે એકસો આઠ નહીં મંગાવી, ટીચર ઊભા હતા, સ્કૂલ ટીચર, એમને બી એકસો આઠ ના મંગાવી, પટાવાળા ઊભા હતા કે એકસો આઠ. અમને ફોન કે હું કાલુપુરમાં જોબ કરું છું, કાલુપુર ચોખા બજારમાં, ત્યાં મને ફોન આવ્યો હતો કે ભાઈ તમારા પોતાને આવું થયું હતું. તો મેં ઘરે ફોન કર્યો તો અમારા ઘરનાવાળા બધા લેડીઝ આવ્યા હતા, અમે બધા ધંધે હતા, લેડીઝ રિક્ષામાં લઈ ગયા હતા લપતપતા સરદાર પટેલ હોસ્પિટલમાં. ત્યાં પાંચ કલાક ટ્રીટમેન્ટ ચાલી અને આજ સવારે એનું મૃત્યુ થયું. હોસ્પિટલવાળાએ બી નાલાયક પહેલાં બે લાખ અમારાથી ભરાયા, અમે બે લાખ આપ્યા. સવારે ચાર વાગે કહે છે તમારો ભાઈ કેસ પતી ગયો છે, લાખ રૂપિયા બીજા ભરો. લાખ રૂપિયા ભર્યા પછી અમને ડેડ બોડી આપી.
બિલકુલ વાંધો નહીં. હવે એક વસ્તુ છે કે મૃત્યુ થયું છે, હવે પબ્લિક બધા આવ્યા છો તમે લોકો અહીંયા, શું શું ચાલી રહ્યું છે અત્યારે?
હા, અમારે પ્રિન્સિપાલ વિરુદ્ધ એફઆઈઆર કરવાની છે.
આરોપી પ્રિન્સિપાલને બનાવો. કેમ પ્રિન્સિપાલની જવાબદારી થાય છે? એ સ્કૂલનો સ્ટુડન્ટ હતો, એ ત્યાં પડ્યો છે તો એને એકસો આઠ નહીં મંગાઈ, સ્કૂલ ટીચર એકસો આઠ ના મંગાઈ.
એટલે સ્કૂલ તરફથી બેદરકારી રાખવામાં આવી છે એવું કેવું છે?
બિલકુલ બેકાર. અને નાનો છોકરો અને જે છોકરા અંદર જાય એ રોજ દારૂની બોટલ, મુસલમાન છોકરા છે, અને ચાકુ લઈને કેવી રીતે ગયા?
શું
સિક્યુરિટી દબા શરીર લઈને અંદર કેવી રીતે એન્ટ્રી કરી? શરીર લઈને એન્ટ્રી એન્ટ્રી કેવી રીતે કરી? એ પ્રિન્સિપાલની બેદરકારી છે. આજથી વર્ષ પહેલાં આજથી વર્ષ પહેલાં અમારા પોતાને નોનવેજ લઈને આવ્યા હતા કે પનીર છે, પનીરનું શાક સમજીને ખાધું અને હા એટલે હા હા વિધર્મી, હા જબરદસ્તી અમને હતું મટન અને અમને કે પનીર, તો એ મારા છોકરા ફરિયાદ કરી અમને ભાઈ આ ફાગા.
બિલકુલ, એટલે સંજીવની સૌથી મહત્વની બાબત કહી શકાય કે અત્યારે હાલ હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રકારે આ સમાચાર આવ્યા હતા, મોતના સમાચારના બાદ આ સ્કૂલના દ્રશ્યો બતાવું છું આપને. ટીવી થર્ટીના માધ્યમથી જોઈ શકાય છે કે પબ્લિક જે છે તે અહીંયા આવી હતી, ત્યાંના સ્થાનિકો જે છે આવે છે અને સ્કૂલની અંદર જે છે તે તોડફોડ કરવામાં આવી છે. આ જોઈ શકાય છે કે અત્યારે હાલ આ ડિસ્પ્લે જે છે તે તોડી નાખવામાં આવી છે. સાથે સાથે સ્કૂલના જે ફર્નિચર જે છે તે સામાન તોડવામાં આવ્યો છે, સીસીટીવી કેમેરા જે છે તે પણ તોડવામાં આવે છે અને મોટી સંખ્યામાં જે સ્થાનિકો જે છે તે અત્યારે હાલ અહીં સ્કૂલ પર આવ્યા છે, કેમ કે તે લોકોનું કહેવું છે કે સ્કૂલ તરફથી ગંભીર બેદરકારી રાખવામાં આવી હતી. જ્યારે આ પ્રકારનો બનાવ બન્યો ત્યારે સ્કૂલ પ્રશાસન તરફથી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી તે પ્રકારનું પણ કહેવામાં આવી રહ્યું છે. દ્રશ્યો જોઈ શકાય છે કે આ સ્કૂલના અંદરના એડમિન ડિપાર્ટમેન્ટના દ્રશ્યો જે છે કે જ્યાં વહેલી સવારથી જ અહીં વાલીઓ જે છે તે મોટી સંખ્યામાં આવ્યા હતા, સ્થાનિકો જે છે તે મોટી સંખ્યામાં આવ્યા હતા અને ત્યારબાદ આ તોડફોડ જે છે તે કરવામાં આવી રહી છે. સાથે હું તમને હવે બહારના દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે કે આ સ્કૂલની તરફના આ બહારના દ્રશ્યો જે છે કે જ્યાં મોટી સંખ્યામાં અત્યારે હાલ જે કહી શકાય કે સ્થાનિકો જે છે તે હોબાળો કરવા આવી રહ્યા છે. જોઈ શકાય છે દ્રશ્યો આ કે સ્કૂલના પરિસરના આ દ્રશ્યો જે છે કે જ્યાં મોટી સંખ્યામાં અત્યારે હાલ જે વાલીઓ જે છે તે અહીંના સ્થાનિકો જે છે તે આવ્યા છે અને કહી શકાય કે મોટી સંખ્યામાં જોઈ શકાય છે અને પોલીસ પ્રશાસન પણ અહીં આવી ગયું છે. અને હવે જોઈ શકાય છે કે વહેલી સવારની આ દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છે અને અહીં કહી શકાય કે પ્રિન્સિપલને પણ માર મારવામાં આવ્યો હોય તે પ્રકારના માહિતી મળી રહી છે. સાથે સાથે અત્યારે હાલ જે સ્કૂલના શાળા સ્કૂલના સંચાલકો જે છે, ટીચરો જે છે તે અત્યારે હાલ સ્કૂલ છોડીને જવા પર મજબૂર થઈ ગયા હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. જોઈ શકાય છે કે આ સ્કૂલની અંદરના આ સેવન ડે સ્કૂલ જે ખોખરા મણિનગરમાં આવેલી છે અને ત્યાં સ્થાનિકો દ્વારા અત્યારે હાલ હોબાળો કરવામાં આવી રહ્યો છે, કેમ કે એક નજીવી બાબતમાં વિદ્યાર્થીનું જે છે તે મોત મોત જે થયું છે અને તેના પડઘા જે છે તે અત્યારે હાલ અત્યારે અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યા છે. તમામ કહી શકાય કે અત્યારે હાલ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં પોલીસ પ્રશાસન જે છે, પોલીસનો કાફલો જે છે તે પણ અત્યારે હાલ ઘટના સ્થળ ઉપર આવી ગયો છે અને અત્યારે હાલ તેઓ સ્થાનિકોને સમજાવી રહ્યા છે, વાલીઓને સમજાવી રહ્યા છે કે પોલીસ જે છે તે આગળ એમની કાર્યવાહી જે છે તે કરવા રહી છે, પરંતુ ક્યાંક સ્થાનિકો અને વાલીઓ ના માનતા હોય તે પ્રકારનું પણ જોવા મળી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાવવા માંગીશું તમને કે જોઈ શકાય છે કે અત્યારે હાલ સ્થાનિકો અને વાલીઓ કોઈ પણ બાબતમાં સમજવા તૈયાર ના હોય તે પ્રકારનું જોવા મળ્યું છે. સ્કૂલ પ્રશાસનના હાય હાયના નારા જે છે તે પણ અત્યારે હાલ લગાવી રહ્યા છે. જોઈ શકાય છે કે અત્યારે હાલ મોટી સંખ્યામાં સ્થાનિકો અને વાલીઓ જે છે તે અત્યારે હાલ ઘટના સ્થળ ઉપર આવ્યા છે અને તમામની માંગણી છે કે પ્રિન્સિપલ વિરુદ્ધ જે છે તે કામ કામ કરવામાં આવે. અને વિદ્યાર્થી એક વિદ્યાર્થી આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું.
વિદ્યાર્થી વિદ્યાર્થી પર હુમલો કર્યો છે, વિદ્યાર્થી છો, શું કહેશો ઘટનાને લઈને?
હું અહીંયા સ્કૂલનો વિદ્યાર્થી છું. આવા આવા છોકરાઓ આવે છે સ્કૂલમાં, ગેંગ બનાવી બનાવીને હિન્દુઓને મારે છે અને હિન્દુઓને ઓમલેટ ખવડાવે છે, પનીરના નામે ચિકન ખવડાવે છે. મારા અમે મેં બહુ જ વખત જોયા છે. અમે કમ્પ્લેન કરીએ છીએ આગળના લોકોને, એ કંઈ જ કરતા નહીં. પ્રિન્સિપલ સુધી વાત સરખી પહોંચતી નહીં, ત્યાં હેડમાસ્ટર સુધી વાત રફા દફા કરી દે છે. અને અહીંયા હમણાં અમે આયા પ્રોટેસ્ટ કરવા, પોલીસવાળાએ અમને માર્યા. એમને કંઈ છે ઓર્ડર મારવાનો પબ્લિકનો? મને માર્યો છે.
બિલકુલ, એટલે કે વાલીઓનો જે છે તે વાલી અહીં છે, વિદ્યાર્થીઓ પણ કહી રહ્યા છે કે એક અઘટિત માંગણી જે છે તે કરવામાં આવી રહી છે, નોનવેજ ખવડાવવામાં આવે છે, વિધર્મી જે છે વિધર્મિકો આવે છે અહીં અને નોનવેજ જે છે તે પણ ખવડાવે છે.
चाहिए स्कूल नहीं खुलनी चाहिए और मुसलमान तो चाहिए ही नहीं, बिल्कुल नहीं चाहिए मुसलमान। हमारा बच्चा क्या है सिंधियों का, सिंधियों का ऐसे ऐसे नहीं है। अब पता चलेगा तुमको कि सिंधी क्या होते हैं।
यहाँ पे आते, खुद का बच्चा जाता तो यहाँ पे आते, इनका बच्चा नहीं गया, स्कूल को कदर नहीं है।
अभी पुलिस सपोर्ट कर रही है मुसलमान। अभी मुसलमान के एरिया में होती तो पुलिस ही भग जाती।
मेरे तो आंखों के सामने हुआ है, वो लड़का बाहर से आया, यहाँ पे बैठा।
બિલકુલ, આપણી જોડે પ્રત્યક્ષદર્શી છે, જ્યારે આ ઘટના બની ત્યારે તમે હતા.
मैं देखो, मैं मेरे बच्चे को लेने आती हूँ हर रोज, तो मैं इस थर्ड नंबर के गेट से एंटर हुई, लड़का का नीचे गिरना एकदम बेहोश हालत में, और उसके उसके पूरा पेट में मतलब लोई लोई ब्लड था।
એક મિનિટ,
और फिर मैंने देखा, मैंने उसको पानी छांटा बंद सबसे, मतलब पानी ले, मैंने बोला हुआ क्या, मेरे को नहीं पता था।
स्कूल वाले क्या कर रहे थे जब
फिर मैंने पानी छांटा जोर जोर से, मैंने बोला तू आंखें खोल वो। फिर मैंने रिक्शा भी दो दिन बुलाई, मैंने बोला वो रिक्शा में चला जाए तो अभी सेफ तो हो जाएगा, बाद में एम्बुलेंस। तो सब बोलने लगे नहीं एम्बुलेंस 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 आने में इनका पच्चीस मिनट लग गया, पच्चीस से तीस मिनट, तब तक भी एम्बुलेंस नहीं आई थी। तब मैं जाके बाहर वा, वापस से रिक्शा बुला के आई और उसकी मम्मी और दू, दूसरी एक और था कोई, तो दो जने को बिठा के मैं रिक्शा में वो लोग गए और फिर मैं अपने बच्चों को ले, वो बच्चा मैं पूरी रात मेरी आंखों के सामने घुमा है।
जब ये वारदात हुई आपने स्कूल प्रशासन को बताया था, स्कूल प्रशासन से कुछ किया गया?
स्कूल के प्रशासन यहाँ पे चार
स्कूल अंधी है क्या? स्कूल अंधी है, स्कूल अंधी है, इतने बड़े कैमरे लग रहे हैं, स्कूल अंधी है क्या?
चार पांच सर थे वहाँ पे खड़े थे, देख रहे, पर मैंने बोला किसी की भी प्राइवेट गाड़ी थी ना यहाँ पे सर की, अगर सर का या टीचर का बच्चा होता तो वो लेके नहीं जाते प्राइवेट गाड़ी में, एम्बुलेंस का वेट करते। इन्होंने एम्बुलेंस का वेट क्यों किया?
सिक्योरिटी थी कहाँ?
अपनी गाड़ी में लेके जा सकते थे, वो बच्चा बच जाता। बीस मिनट पहले गया होता तो वो बच्चा बच जाता। इन लोगों की बहुत बड़ी लापरवाही हो गया, उसके बाद भी इन्होंने कुछ नहीं किया।
स्कूल वालों की लापरवाही है। हाँ, स्कूल वालों की लापरवाही है। स्कूल वाले इतने टीचर थे, इतने कंपाउंडर थे, कहाँ थे? कोई भी गाड़ी भी ले जा सकता था ना।
સ્કૂલ પ્રશાસનનો વાંક છે તેવું કહેવામાં આવ્યું છે, કેમ કે સ્કૂલ પ્રશાસને સમયસર જો સારવાર મળી હોત તો બાળક બચી શકત, વિદ્યાર્થી બચી શકત, તે પ્રકારની વાત છે. અન્ય વાલી પણ આપણી સાથે, આપણે તેમની સાથે વાત કરીએ.
और इन लोगों को कोई फर्क नहीं पड़ता।
આવા પ્રિન્સિપાલ કરતા તો હિજડા બરોબર જવાબ આપે છે. આને હિજડો બનાવવો જોઈએ તો જવાબ તો આપી શકે પબ્લિકને. હિજડા આના કરતા હિજડા બી બહાર આવી જાય છે કે હું જવાબ આપીશું. આ પ્રિન્સિપાલ હિજડા કરતા બી.
માણસને હિજડો જ કહેવાય. આ પ્રિન્સિપાલ સેવન ડે સ્કૂલનો હિજડા કરતા ગયેલો છે. હિજડો બી એક વખત જવાબ આપવા માટે બહાર આવે છે. આ પ્રિન્સિપાલ નથી આવતો એ એની બેદરકારી છે, એ એની બેદરકારી છે. એને સ્ટુડન્ટ્સની કોઈ નથી પડી, એના એને એને માણસના જીવનની કોઈ નથી પડી.
આ લોકોની પ્રોટેક્શન માટે આટલી બધી પોલીસ ભેગી કરી છે. આ લોકોની પ્રોટેક્શન માટે આટલી બધી પોલીસ ભેગી કરી છે. છોકરાઓના પ્રોટેક્શન માટે આ લોકો કશું કરતા નથી. ખાલી એમની સુરક્ષા માટે એસીપી, ડીજીપી હમણાં બધા દસ મિનિટમાં હાજર થઈ જશે. અમારા છોકરાઓનું શું? કાલ ઉઠીને અમારે આમને શું કરવાનું? ફી બાકી હોય તો છોકરાને ઊભા કરીને સ્કૂલમાં મૂકી દે, તારી ફી બાકી છે, તું બહાર તારા પપ્પાને કહેજે કે ફી ભરી જાય. ફી ભરવાનું તમે કહો છો તો છોકરાઓના પ્રોટેક્શન માટે બી કરો ને કંઈ.
બિલકુલ, વાલીઓની આંખોમાં દર્દ જોવા મળી રહ્યું છે, જે પ્રકારની ફરિયાદો છે સ્કૂલની વિરુદ્ધ કરી રહ્યા છે. અન્ય પણ વાલી છે, આપણે તેમની સાથે વાત.
મારી ભત્રીજી અહીંયા ભણે છે. દસ દાડા પહેલાં બી બનાવ બન્યો તો આવો સાહેબ, મારી ભત્રીજી બી ખાવડામાં આવતું હતું, ના મારા ભત્રીજે ના ખાધું. પ્રિન્સિપાલને બી શિકાયત કરી મારી ભત્રીજે, મને હેરાન કરે છોકરો, પ્રિન્સિપાલે ધ્યાન ના આપ્યું. એના પછી છોકરી બહાર છોકરી પર હેરાન કરવા માંડ્યા અને એકસો આઠને બોલે તો એકસો આઠને તો પોતાની ગાડી પર લઈ જવું જોઈએ દવાખાને, કેમ ના લઈ ગયા દવાખાને? છોકરા તડપી તડપી મરી ગયો, અડધો કલાકથી છોકરો બહાર રહ્યો. એના પછી આઠ રાતે લઈ ગયા દવાખાને, એવું ના આવ્યો ને.
વીસ મિનિટ સુધી છોકરો અહીંયા હોસ્પિટલના ગેટ આગળ ઊભો હતો, છતાંય પણ આ લોકોએ એમના સ્કૂલમાં આ લોકોએ કંઈ બી પોતાની કારનો બી યુઝ કરીને એને હોસ્પિટલ ના ના મોકલાયા.
અભિષેક જી.
લોહીના એમનો એવિડન્સ હતા એને બી પાણીના વોટરથી એને મિટાઈ નાખ્યા છે. આ લોકોની બેદરકારી છે અને આ લોકોએ એમ્બ્યુલન્સ બોલાવીને એને તાત્કાલિક જો સારવાર આપી હોત તો આજે આપણને આ દિવસ ના જોયા પડ્યા હોત.
જી
બિલકુલ, એટલે એટલે સંજીવની મહત્વનું કહી શકાય કે સ્કૂલ પ્રશાસન તરફથી ઘોર બેદરકારી રાખવામાં આવી છે તેવું વાલીઓનું અને સ્થાનિકોનું કહેવું છે. બીજી તરફના દ્રશ્યો બતાવવા માંગીશ કે જોઈ શકાય છે અત્યારે હાલ મોટી સંખ્યામાં જે છે તે તમામ અત્યારે હાલ વાલીઓ, વિદ્યાર્થીઓ જે છે તે આવ્યા છે અને અત્યારે કહી શકાય કે આપણી સાથે વિદ્યાર્થીઓને નોનવેજ આપવાની વાત છે અને શું કહેશો તેના?
અભિષેક
પહેલા તો આ બધું ચાલે જ નહીં ગુજરાતમાં ભાઈ. આ કોનું રાજ છે? રામ રાજ્ય છે. આ બધી ઘટનાઓ ચાલે જ નહીં ગુજરાતમાં. આવા દીકરાની ઉપર છરીથી ઘા કરવો, આ બધું ચાલે? આ બધી સ્કૂલોની જ પ્રવૃત્તિઓ છે. કેમ કે આ લોકોની મનસા જ એવી છે કે આ લોકોનું કોઈ ધ્યાન નથી. બાકી છરીઓ લઈને છોકરાઓ સ્કૂલમાં આવે? પણ આ પ્રવૃત્તિ ખાલી ને ખાલી હિન્દુ વિરોધી પ્રવૃત્તિ છે. આ મકસદ હિન્દુઓનું છે.
બિલકુલ, એટલે કે સંજીવની મહત્વનું કહી શકાય કે સ્કૂલની બે ઘોર બેદરકારી છે કે જે પ્રકારે પ્રશાસને કામ કરવું જોઈએ તે પ્રકારનું કામ નહીં થતું. સાથે સાથે આ વિદ્યાર્થીનું જે મોત થયું છે તેની પાછળ એક ગંભીર બેદરકારી છે. જો સમયસર તેને સારવાર આપવામાં આવી હોત તો વિદ્યાર્થીનો અત્યારે હાલ જીવ જે છે તે બચી શક્યો હોત.
જી અભિષેક, ધન્યવાદ જાણકારી બદલ.